આપણા મિત્ર રાજુભાઈ અત્યારે કામ કરીને ઘરે જઈ રહ્યા છે. આજ તો ભાઈ બહુ થાકી ગયા, કારણ કે આજ ભાઈને રિમાન્ડ આવી ગઈ છે. એકવાર રોડ ફેરવો અને ફરતે બાજુ આ પારી ધોકાવાની હતી, જે એમને પૂરી કરી દીધી છે. તો કેવો રાજુભાઈ, થાક લાગ્યો ને? તો આ રીતનું આપણે દરરોજનું કામ હોય છે આપણું. જોવો તો આ રીતનું એક અલગ ચાયડું છે અને આ પાટો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. કાલે આ પાટો ભરી દેવાનો છે. એક પાટો આની પછી જે પાટો છે એ કમ્પ્લીટ આપણે ભરી દીધો છે. હવે આપણે જવાનું છે ઘરે અને રાજુભાઈ પણ આપણી સાથે અત્યારે આવી રહ્યા છે. તો આ રીતનું આપણે ચાલીને અત્યારે જવાનું છે. રાજુભાઈનો કોટ અહીંયા પડ્યો છે, તો રાજુભાઈ કોટ ઉપાડશે અને આપણી સાથે સાથે અત્યારે ચાલશે. આ રીતની પૂરી જમીન અત્યારે સુકાઈ ગઈ છે. આપણે ગામની અંદર જમીન જોવા મળે એ રીતની આ રણની અંદર ન હોય. આ રીતનું તાળા પડી ગયેલા હોય. જો અને આ બરાબર અત્યારે રણ સુકાઈ ગયું છે, જે અત્યારે થોડુંક વાદળા જેવું થયું છે, એટલે થોડુંક જોખમવાળી વસ્તુ છે, કારણ કે અચાનક વરસાદ જો આવી જાય તો ઘણું બધું નુકસાન કરી શકે છે.